મિત્રો, તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો આજે આપણે પહોંચી ગયા છે junagadh Bhavnath તળેટીમાં. તો પહેલા Bhavnath મહાદેવના દર્શન કરી ને આપણે આગળ જવું છે જટાશંકર. તો જોતા રહેજો બ્લોગમાં. જોઈ લ્યો, હમણાં આપણે અમારી સાથે તમે પણ દર્શન કરી લ્યો Bhavnath મહાદેવના. મિત્રો, અહીંયા માર્બલનું કામ ચાલુ છે. જોઈ લ્યો Bhavnath મહાદેવ મંદિર.
तरफ जाना बंद है क्या?
બે નાના નાના છોકરા છે, બિલપત્ર અર્પણ કરે છે. જોઈ લ્યો. આપણે ભવનાથના દર્શન કરી લીધા છે. હવે આપણે જવું છે ધામોકુંડ, મરઘીકુંડ. જોઈ લ્યો, અત્યારે ત્યાંનું તો બંધ છે જોવા મરઘીકુંડ જવાનું તો, પણ જોઈ લ્યો આ મરઘીકુંડ કે જ્યારે શિવરાત્રી હોય છે ત્યારે એવું કહેવામાં આવે છે કે ખુદ શંકર ભગવાન અહીંયા સ્નાન કરવા આવે છે. તો મિત્રો, આપણે Bhavnath મહાદેવના દર્શન કરી લીધા છે ને હવે જવું છે આપણે જટાશંકર. તો બ્લોગમાં બનાવી રહેજો ને નવા હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણે Bhavnath મહાદેવના દર્શન કરીને હવે જટાશંકરના ગેટે આવી ગયા છે. તો જોઈ લ્યો, આ છે આપણો રોપવે, આ ગિરનારનો ગેટ છે જટાશંકર જવા માટે, જૂની સીડી. તો મિત્રો જોઈ લ્યો, ગિરનારની જૂની સીડી છે. આ બધા ગિરનાર ચડી ચડીને અડધા જટાશંકર નાહી નાહીને આવે છે દર્શન કરીને. આપણે પણ જઈએ. પબ્લિક આવકમાં જ છે. આજે સોમવાર છે, આપણે રવિવારે આવ્યો તો અહીંયા હાલવાની પણ જગ્યા નથી. કાલે અમે એવા માટે જ આજે આવ્યા હતા. તો મિત્રો, આપણે જૂની ગિરનારની જૂની સીડી ચડવાનું ચાલુ કરી દીધી છે. આ આશરે 500 પગથિયા ત્યાં આપણે જટાશંકરનો રસ્તો આવે છે. તો જો બ્લોગમાં બન્યા રહેજો ને કોણ કોણ આવી ગયું છે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ફાઇનલી સીડી ચાલુ થઈ ગઈ છે, જોઈ લ્યો તમે. અહીંથી અંદાજે 500 પગથિયા છે, ત્યાંથી જટાશંકર આવે. જોઈ લ્યો આનો નજારો કેમ છે એમ. વરસાદ થતા જ ગિરનાર લીલી ચુંદડી ઓઢી લે એવું વાતાવરણ થઈ ગયું, મનમોહક. મિત્રો જોઈ લ્યો આની મહેફિલ કેવી છે, જોઈ લ્યો કેવું છે. નાનકડું બચ્ચું છે, મમ્મી છે, જોઈ લ્યો મિત્રો.
મહારાજ બજરંગબલી. જોઈ લ્યો, આમાં ઝાડવે ઝાડવે બધા વાંદરા જ છે. તો મિત્રો જોઈ લ્યો, ખડખડ પાણીનો અવાજ આવે છે ને એની વચ્ચે પાણી જાય છે ઝીણું ઝીણું. પણ એક નમ્ર વિનંતી છે જંગલ ખાતાની, ને હું પણ એવી નમ્ર વિનંતી કરું છું કે કોઈ આમાં નાવા જવું નહીં. જોઈ લ્યો મિત્રો, કેવો નજારો આવે ગિરનારનો. પાણીનો અવાજ આવે છે એ પ્રમાણે પાણી પણ આવે છે. આ જટાશંકરથી જ પાણી આવે છે. જોઈ લ્યો મિત્રો. તો મિત્રો હવે નજીક આપણે પહોંચી ગયા છે. હમણાં થોડોક ટાઈમ થોડીક ચડશું એટલે સીડી પૂરી થઈ જશે ને કાચી પગદંડી આવી જશે. આપણે પગદંડીએ પગદંડીએ જવાનું છે.
થોડી ખબર છે કે ક્યાં ગામ જવાનું છે.
જોઈ લ્યો મિત્રો, અહીં બોર્ડ મારેલો છે જટાશંકર તરફ જવાનો રસ્તો.
આ મારો મોબાઈલ છે ને.
અહીંથી આવો પાણાવાળો રસ્તો છે, તો જાઓ તો જરાક નિરાંતથી હાલજો. મિત્રો આમાં ચારો બાજુથી પાણીનો ખડખડ અવાજ જ આવે છે. પાણી તો જો કે બહુ છેટું છે ને હાલીને આવે છે બહુ મજા. શું કેવું, શું કેવું મજા? નો લીલાને ને મિતાને હાલીને મજા આવી ગઈ. ધ્યાન રાખજો, પડતા નહીં. ગયા વર્ષે આપણે આવ્યા હતા, ખૂબ મજા આવી હતી. જોઈ લ્યો પાણી આવે છે. અહીંથી જ નાવાનું ચાલુ કરી દીધું બધાય. જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, બધા નાહવા માટે આવી ગયા છે. Full enjoy. મિત્રો આપણે કાચા રસ્તે હજી તો ચડ્યા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો છે. તો જોઈ લ્યો, આવા એરા કરેલા છે જટાશંકર જવા માટે. અમારે આ બધા એમ કહેતા હતા કે વરસાદ નહીં આવે, નહીં આવે, નહીં આવે. શું કેવું વરસાદ નો હોય? આ મિની આંબાલાલ છે આપણા. મિત્રો જોઈ લ્યો, જટાશંકર મહાદેવનું મંદિર દેખાય છે. ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, જોઈ લ્યો. અહીંયા મિત્રો શિવલિંગ છે, ત્યાં 12 મહિના પાણી ચાલુ ને ચાલુ જ રહે છે.
ચોમાસાના વાતાવરણમાં આવો તો તમને એક નંબર મજા જ આવે. ઝીણો ઝીણો વરસાદ ચાલુ હોય, નાહવાની ખૂબ મજા આવે. જટાશંકર મહારાજના દર્શન કરીને ધન્ય ધન્ય થાય માણસો. મિત્રો, આપણી ટીમ આવી રહી છે, જોઈ લ્યો. આજુ વખતે શું કે મજા આવી? ગાયક આવી ગયો કે
પેલા કાચો રસ્તો ઘાયે ઘા પૂરો થઈ ગયો. હવે વખતે થાકી ગયા એમ.
એમ. તો આપણે જટાશંકર મહાદેવના દર્શન કરીએ. જોઈ લ્યો જટાશંકર મહાદેવ મંદિર. તો જોઈ લ્યો મિત્રો, જટાશંકર મહાદેવ મંદિર. મેં આગળ વિડીયોમાં કીધું હતું કે અહીંયા બારે માસ પાણી ચાલુ ને ચાલુ જ રહે છે. જોઈ લ્યો, આ નંદી મહારાજ છે. અત્યારનો બપોરનો સમય છે એટલે અહીંયા દર્શન કરવા અંદર તો કોઈને જવા નથી દેતા. બારોબારથી દર્શન થાય છે બધે. મિત્રો, આપણે જટાશંકર મહાદેવના દર્શન કરી લીધા છે ને હવે અહીંયા આગળ એક ધોધ પડે છે જ્યાં બધા ભક્તો આવીને નાહે છે. આપણે પણ નાહવા જવું છે, નાહવાની મોજ લેવા માટે. જોતા રહેજો બ્લોગમાં આગળ. મિત્રો, તો નાહવા માટે કેને કેને નાહવામાં ઇન્ટરેસ્ટ છે કોમેન્ટ કરીને કહેજો.
આદેશ.
આદેશ. જોઈ લ્યો મિત્રો, પાણી જાય છે.
હાલો હાલો, હવે પાણીમાં રહેવાનું હવે. લાકડી નાખો ને હવે. લાય હું બધા.
ખળખળ પાણી સાથે બહુ છોકરાઓ, નાના નાના ભૂલકાઓ પાણીની મજા લઈ રહ્યા છે. આગળ બ્લોગમાં બનાવી રહેજો, બહુ મજા આવશે. આપણે મિતવાળા પાણીની મોજ લઈ રહ્યા. મિત્રો, આપણે બહુ મજા આવે છે, અહીંયા આવ્યા છે. ખળખળ કરતું વહેતું પાણી, એની હારે આપણે જવાનું છે. આમાં બધું પાણી જ આવે છે. ઓર કરતા ઓર પાણી ઓછું છે એવું લાગે છે. તો જોઈ લો કેવું પાણી આવે છે, ચોખ્ખું પાણી, ગિરનારનું પાવન પાણી આવે છે.
કેવું પાણી આવે છે, એવું પાણી આવે એવી જ નાવાની મજા આવે મિત્રો. આજ અમે તો નાવા આવવા પહોંચી ગયા છે, તમે કેદી આવો કોમેન્ટ કરજો. તો આપણે આ છે મિતભાઈ, જ્યાં પાણી જોઈએ ત્યાં કરી જાય અંદર. ફોટા પાડવા અને વિડીયો બનાવવા માટે જ આવ્યા છે સ્પેશિયલ બંને, જોઈ લ્યો મિત્રો. જો આવી રહ્યો છે આપણો મોટો બ્લોગર, અને આ જોઈ લ્યો મિત્રો પાણી. તો મિત્રો જોઈ લ્યો, આપણી ટીમ જઈ રહી છે. મિત્રો જોઈ લ્યો, આપણા ભગતો નાહી રહ્યા છે, ફૂલ એન્જોય. મિત્રો જોઈ લ્યો, ફૂલ મોજ.
આ લહર પડી ગઈ છે એટલામાં.
તો મિત્રો આપણે તમને ઉપર સુધી જઈને બતાવશું કે શું શું છે, ક્યાંથી આવે પાણી.
જટાશંકર આવ્યા હોય તો આપણા હંધાઈની થી ઊંચો એક પથ્થર છે, એની ઉપર ચડીને વિડીયો ઉતાર્યો છે, જોઈ લ્યો. આ છે નિમેશ, આ લીલો ને મિતોભાઈ, જોઈ લ્યો. મિત્રો, આપણે નાહી લીધું છે ને હવે આપણે રિટર્ન જાય છે. તો ટાઈમ મળે તો આવતા રહેજો, ખૂબ ફરવાલાયક જગ્યા છે. મિત્રો, આપણે પાછા વળી ગયા છે, ખૂબ નાયા, મજા આવી ગઈ. એક હાલવા ચાલવામાં થોડુંક ધ્યાન રાખજો, કારણ કે પથરા મોટા મોટા છે, કોઈને વાગી જાય. તો મિત્રો, આપણે બહાર નીકળી ગયા છે ને, જો અહીંયા બજરંગી મહારાજ ધૂણો ધપાવીને બેઠા છે. શું હાલે મહારાજ? મહારાજ ડુંગળી ખાઈ દો. અહીંયા જો ઘણા આવી ગયા છે વાંદરા. નાનકડું બચ્ચું છે જો. કેવી મજા છે મિત્રો, જોઈ લ્યો હિંચકા ખાવાની. હજી આમાં બધા ઈ જ છે હો મિત્રો, જોઈ લ્યો. ત્યાં છે, અહીંયા છે, મહારાજ બધી સાઈડ બેઠા જ છે, જોઈ લ્યો. મિત્રો, વધુ પડતી પબ્લિક અહીંયા જ હોય, ઉપર ચડવા વાળા ઓછા જ હોય. ફોટોગ્રાફી અહીંયા વધારે આવે. આપણે મિતવાળા ગોથા મારે છે અહીંયા, જોઈ લ્યો. છે ખુદ માણસો જ છે આમાં. મિત્રો, તો ગિરનારની સીડી આવી ગઈ છે, હવે અહીંયા ટ્રાફિક વધી ગઈ છે.
મિત્રો, ગિરનારની સીડી જાય છે, જૂની સીડી હતી. તો મિત્રો જોઈ લ્યો, મજા આવે એવી છે. આપણે ઉતરવાનું પહોંચી ગયા છે. હવે થોડીક સીડી છે, ત્યાંથી પછી પગદંડી ચાલુ થઈ જાય, પાણા પાથરેલી. મિત્રો, ફાઇનલી આપણે નીચે પહોંચી ગયા છે. જાય છે, જો આ સામેનો ગેટ છે, અહીં ચેકિંગ કરાવે, ચેકિંગ કરાવવું ફરજિયાત છે. સામે રોપવે છે. ખૂબ મજા આવી. મિત્રો, આ સાથે જ આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરીએ છીએ. કેવો વ્લોગ લાગ્યો, કેવો નહીં, એ કોમેન્ટ કરીને જણાવજો. અને આવા નવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ બીજા વ્લોગમાં.